પાથરાની ફેરવી પથારી આ રૂ ઊભા ખેતરમાં રોળાયું. આ જગતના તાતની જરૂરિયાત પર આજે માવઠાએ ખેતરને રોવડાવ્યું. કુદરત તું તો ખેડૂતોની પડખે રહે મારા બાપ. કાળી મજૂરી કરી ખેડૂત રોજ પીસાતો અને ઘસાતો ગયો. દિવાળી પછી માવઠાએ તો ખેડૂતોની આંખો ભરી દીધી. હવે પાછો વરી જા ધરતીના ધણી, તને બે હાથ જોડી વંદન. આજે કુદરતને ઠપકો દેવો પડે છે મારા બાપ. આ સરકાર અને કદાચ વેપારી ખેડૂતનું સારું નથી વિચારતા, પણ ઠાકર તું તો સામું જો.
દાદા, શું થયું છે હાથે?
એટલે ભાઈ, પાણીનો નિકાલ કરતો તો તે આ કાંટો વહી ગયો, લોહી નીકળ્યું છે.
પાણીની અંદર છે,
આ આમાં સરકાર સામું કાંઈ જોતી નથી. આનો કાંઈ નિવાડો આવે તો સારું.
એને બચાવવા હાટુ થઈને પાણીનો નિકાલ કર્યો છે.
હા,
દાદા, તમારી શું માંગ છે?
અમને વહેલાસર વહેલાસર સહાય આપે સરકાર.
સરકારની સહાય.
અમારી આગળ હવે કાંઈ રહ્યું નથી, આ બધો ખરસમાં વહી ગયું છે.
શું નામ આપનું?
મુકેશભાઈ ભાણજીભાઈ રાઠોડ.
મુકેશભાઈ, શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એવો છે કે અતિવૃષ્ટિ થઈ એમાં ખૂબ ખેડૂતોને નુકસાન થયું છે. વલભીપુરની અંદર જે નીચાણવાળા વિસ્તારમાં બધે પાણી ભરાઈ ગયા છે અને એનું વાવેતર થઈ ગયું છે, એ બધું નિષ્ફળ ગયું છે. ત્રણ ત્રણ વાર કપાસ રોપ્યા, એ આગળનું બધું નિષ્ફળ ગયું. સરકારે એની પર હજી કોઈ ધ્યાન નથી દીધું કે નથી કોઈ સરકારી ખેતીવાડી અધિકારી કોઈ હજી આવ્યા નથી આજ દિન સુધી. અને બીજું એક કે અમારું કહેવાનું છે, બોટાદની અંદર ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો એ સરકારની બહુ મોટી ભૂલ છે. એવો લાઠીચાર્જ ન કરાય, એને પ્રેમથી પકડવા જોઈએ. ગુનો કર્યો હોય તો ભલે કર્યો, પણ એને નિર્દોષ જવા દેવા જોઈએ. લાઠીચાર્જ તો સરકારે ખેડૂતો ઉપર કરવો જ ન જોઈએ. એ સરકારની બહુ મોટી ભૂલ છે કે ધારાસભ્યોની ભૂલ. શું કામ એને ધ્યાન ન દીધું કે આ થોડોકોને વાંહેથી પકડી આવ્યા, ઘેરે ઘેરે જઈને કે ઘેરે જઈને બધાને મારેલા છે? એવું સરકારે ન કરવું જોઈએ.
તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે આ સરકારની બહુ મોટી ભૂલ છે અને હવે પછીનો આવો કોઈ કાર્યક્રમ થયું હોય તો સરકાર એની પર લાઠીચાર્જ કરવાનો હુકમ ન કરે અને પોલીસ ઉપર ધ્યાન દે કે લાઠીચાર્જને પકડી લ્યો, કે અગર ખેડૂતે ગુનો કર્યો હોય તો એને પકડો. બાકી અમથી રીતે ખોટી ગુના કરવા કરવાવાળા માલિપા બીજા હતા અને ખેડૂતો એ બીજા છે. માલિપા બહારના આવીને જ ગુનો કર્યો છે અને ખેડૂતો ઉપર આક્ષેપ કર્યો છે.
ઓકે, આપનું નામ?
ભાવેશ વ્યાસ.
ભાવેશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છેલ્લા અડતાલીસ કલાકથી કુદરત જે આપણા ઉપર રૂઠી છે એનું દ્રશ્યમાન થતા હું અહીંથી પસાર થતો હતો તો જોયું આ ખેડૂતો સાથે વાતચીત કરી રહ્યા હતા. અચાનક જ મેં ગાડી જોઈ અને તો જે ખેડૂતોને વ્યાપક પ્રમાણની અંદર નુકસાન થયું છે, જગતનો તાત આજે મુશ્કેલીમાં છે, એની વેદના જોઈ અને પારાવાર દુઃખ અનુભવાય એવું અત્યારે તો ફીલ થાય છે. હજી ખેડૂતોને ચોમાસાના ધોવાણનો, ચોમાસાની અંદર થયેલા વ્યાપક નુકસાનની અંદર હજી એના વળતરના કે હજી એના કોઈના કોઈ ઠેકાણા નથી. કપાસના પાકનું નુકસાન તો થયેલું જ છે, બબે ત્રણ ત્રણ વાર ખેડૂતોએ એનું બિયારણનું વાવેતરને કરેલું, હજી એના કોઈ ઠેકાણા નથી. ત્યાં કુદરત ઉપર આજે કુદરતે ફરીવાર રવિ પાકના નિમિત્તે ખેડૂતોને એક પાછો માર માર્યો છે. કરુણતા જોઈ, ખેતરોની અંદર પાણી જોયા, ચણાનું રવિ પાકનું જે અત્યારે ગોઠણ સુધીના પાણી ભરેલા છે એ જોયું, રવિ પાકનું નુકસાન જોયું, ત્યારે હૃદય ખરેખર ખૂબ દ્રવિત ઉત્પન્ન થાય છે. અને એવું થાય કે ખેડૂત જગતનો તાત, જગતનો પોષણહાર છે, એ ક્યારેય બે પાંદડે નહીં થાય. ક્યારેક સરકારનો માર મળે, ક્યારેક વેપારીનો માર મળે, ક્યારેક કુદરતનો માર મળે. માલ છે તો ભાવ નથી, ભાવ છે તો માલ નથી, બધું છે તો આવી રીતે માલનું ઉત્પાદન નથી. એટલે જગતના તાતને અવારનવાર બોજાર લેવાના, માથે લેણું કરવાનું, કાળી મજૂરી કરવાની, ચાર ચાર આઠ આઠ મહિના સુધી તાટ તડકો વરસાદ વેઠી અને જગતનો તાત જ્યારે સમાજનું, સમગ્ર સમાજનું જ્યારે ભરણ પોષણ કરવા માટે થઈ અને આ કરતો હોય તો એને આવારે કે એના પડખે કે એના બેકગ્રાઉન્ડની અંદર કોઈ નહીં રહે. મેં હમણાં બે દિવસ પહેલાં જ આ ચર્ચા થતી હતી ત્યારે મારા જ એક નજીકના મિત્રએ મને એવું કહ્યું કે હવે પાકનો વીમો નથી, હવે ભાવેશભાઈ ખેતીનો વીમો છે, અમારે હવે ખેતીનો ખેતી નથી કરવી. તો જગતનો તાત ખેતી નહીં કરે, આપણું ઉદર ભરવાવાળો વ્યક્તિ એ ખેતી નહીં કરે તો આપણે ખાઈશું ક્યાંથી? આજે ઘઉં, ચણા, જુવાર જેવા ધાન્ય પદાર્થોનું ઉત્પાદન નહીં થાય, આ જગતનો તાત આપણાથી રૂઠી જાય છે. એનાથી તો કુદરત રૂઠેલો જ છે, એનાથી તો સરકાર રૂઠેલી જ છે, એનાથી વેપારી રૂઠેલા જ છે, પણ જગતનો તાત આપણાથી રૂઠી જશે તો આપણે બધા ખાશું શું? શેરબજાર ખાશું, સોનું ખાશું, કે એસ્ટેટ માર્કેટની અંદર રોકેલા છે એને એક એક બટકું ખાશું? કે આ જમવામાં શું છે? કારણ કે આજે તો બે પ્લોટ છે, આજે સોનું છે, આજે તો નિફ્ટી છે, તો આપણે થાળીમાં એ ભોજન કરશું. ખરેખર આ લોકોને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ અને વહેલી તકે આ લોકોને જે કંઈ નુકસાન થયું છે ખેડૂતોને, જગતના તાતને જે નુકસાન છે એ જગતના તાતને એનું વળતર આપવાની, એની એને એને ભીખ ન માગવાની હોય, એને વળતર ન માગવાની હોય, એને સહાય ન માગવાની હોય, એને આપવાનું હોય. અને આપે છે તો કઈ રીતે? હેક્ટર બે હેક્ટર પૂરતું એક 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 એવો પરિપત્ર કરવામાં આવે છે, ગોળ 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 એવું એનું અર્થઘટન થાય છે કે ખેડૂતોને ખરેખર નુકસાનનું કંઈ મળતું જ નથી. જો તમારે ખેડૂતને ખરેખર વળતર જ આપવું હોય, સહાયની વાત નથી થતી, વળતરની વાત કરું છું. ખેડૂત છે એ ભિખારી નથી, ખેડૂત છે એ જગતનો તાજ છે, એને વળતર આપવાનું છે, સહાય નથી આપવાની. એના સહાય આપવા માટે જો તમારે ઘેર બેઠા બેઠા સર્વે કરી લેવું હોય, પરિપત્રોના અર્થઘટન તમારી રીતે જ કરી લેવા હોય, તો કુદરત તો એની સાથે આ કરે છે, આપણે તો કમસે કમ એની સાથે મજાક ન કરીએ. વહેલામાં વહેલી તકે અમારા પંથકના, અમારા વલ્લભીપુર શહેર અને વલ્લભીપુર તાલુકાના તમામ ખેડૂતોને એનું યોગ્ય વળતર વહેલી તકે મળે અને સરકારશ્રી દ્વારા બંધ કરવામાં આવેલી પાક વીમા યોજના છે.
ભાવેશભાઈ, બે વખત તો ધારાસભ્યોએ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે, આજે પણ રજૂઆત કરી છે, તો શું કહેશો એ બાબતથી?
જી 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 રજૂઆત ગુજરાત રાજ્યના દરેક ધારાસભ્ય પોતાની સસ્તી અને સરળતાથી મળતી લોકચાહના એક લેટર પેડ ઉપર લખી અને કરતા હોય છે, એ સહજ છે. આ આની અંદર રજૂઆત કરવાવાળાનું વજન કેટલું પડે છે, મહત્વની વાત એ છે. રજૂઆત તો દરેક વ્યક્તિ કરે જ છે, પણ રજૂઆત કરનારનું વ્યક્તિનું વજન કેટલું પડે છે. જ્યારે સરકારની નવનિર્માણ નવ નવરચના થઈ તો આપણે તો બધા ખૂબ લકી માણસો છીએ કે ભાવનગર જિલ્લાના તે હવે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી આપણને મળ્યા છે, જે પોતે પણ એક ખેડૂત પુત્ર છે. તો ખેડૂતની વેદના ખેડૂતનો દીકરો નહીં જાણે તો એનાથી વિશેષ તો કોણ જાણશે? જોઈએ હવે કે જીતુભાઈ વાઘાણી શ્રી સમગ્ર ભાવનગર જિલ્લાને નહીં પણ ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર થયેલા વ્યાપક પ્રમાણના ડાંગર છે, મગફળી છે, ચણા છે, આ બધા પાકને થયેલા નુકસાનનું વહેલામાં વહેલી તકે કેટલામાં વળતર અપાવી શકે છે એ જ હવે જોવાનું રહે. આની અંદર તો આપણે બીજું તો શું કરવાનું રહે?
આપની શું માંગ છે?
મારી કોઈ માંગણી ન હોય, મારી હંમેશા સરકારશ્રીને, તંત્રને વિનંતી હોય કે જે તમે ઘેર બેઠા એક સર્વે કરી નાખો છો અને મળવા ખાતરના લોકોને મળી લ્યો છો અને અન્ય લોકોને જેને ખરેખર મળવા પાત્ર રકમ છે કે વળતર ચૂકવવાની વાત છે એવા લોકોને મળતી નથી, એવા લોકોને પણ મળે અને સ્થળ ટુ સ્થળ જઈ વાસ્તવિક પરિસ્થિતિ, જમીન પરની વાસ્તવિકતા જોઈ અને પછી જ્યારે આ તમે એના રિપોર્ટિંગ કરવામાં આવે એવી જ આશા, અપેક્ષા અને વિનંતી.
હાલ વલ્લભીપુર ઉમરાળા વલ્લભીપુર હાઈવે રોડ પર જે ચણાના રવિ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. તે રવિ પાક આપ જોઈ રહ્યા છો કે અતિવૃષ્ટિ પાંચ કરતા પણ વધારે વરસાદ પડતા હાલમાં પાણી ભરાઈ ગયા છે અને જે ખેડૂતોએ ચણાનું વાવેતર કર્યું હતું તે વાવેતરનું શું થયું છે તે આપણે ખેડૂતને જ પૂછીએ. ખેડૂતની શું વેદના છે ખેડૂતને પૂછીએ. શું નામ છે આપનું?
વિનુભાઈ ધરમસિંહભાઈ ભરોડિયા.
વિનુભાઈ, શું વાવેતર કર્યું હતું તમે?
પહેલા ત્રણ વખત આમાં કપાસનું વાવેતર કરેલું, પછી એ બધું તણાઈ ગયું, એટલે કીધું હવે શિયાળો પાક લઈએ, તો શેણા વાવ્યા, તો હજી શેણા તો બધા બુડમાં વૈયા ગયા, પાણીના ક્યાંય નિકાલ નથી. હવે તો અમારે શું કરવું એને કંઈ આમ મગજ કામ કરતું નથી, રાતે ઊંઘ આવતી નથી.
વિનુભાઈ, એટલો બધો તમે ખર્ચો કર્યા છતાંય પણ આ જે મહા મહેનતે તમે ચણા વાવેતર કર્યું હતું, જે ઉત્પાદન લેવાનું હતું, ત્યારે આ માવઠા માવઠાનું વરસાદ થતા જો ખેડૂતોને કેટલું નુકસાન થયું હશે વલ્લભીપુર શહેર અને તાલુકાને?
હા, સિત્તેરથી એંશી ટકા નુકસાની જ છે.
સિત્તેર થી એસી ટકામાં વાવેતર રવિ પાકનું જ હતું, કપાસ કોઈને વધ્યો જ નહોતો.
હા, કપાસ વધ્યો જ નહોતો. પહેલાં ચાલીસ વીઘામાં કપાસનું વાવેતર કર્યું, ત્રણ વર્ષ ત્રણ વખત વાવણી કરવા છતાંય એમાં કાંઈ થયું નહીં. તો પછી છેલ્લે શેણાનો આશરો હતો, તો શેણા આમના પાણીમાં બુડી ગયા.
આજ દિવસ સુધી સરકાર દ્વારા કોઈ સર્વે કરવામાં આવ્યું છે? કોઈ તમને સહાય કરવામાં આવી છે?
કોઈ વસ્તુની સહાય કે કોઈ વાત જ નથી આવી.
આ સરકારનું કામ તમને કેવું લાગે છે?
અત્યાર સુધીનું તો બેકાર છે, પણ હવે કદાચ આ નવી સરકાર બેઠી અને કોઈ સારા નિર્ણય કરે તો ભલે નફો ન આવે તો કાંઈ નહીં, પણ પચાસ ટકા નુકસાની અમારે ભરાય એવું થાય તોય બહુ થઈ ગયું.
તમે સહકારી મંડળી ઉપાડીએ છીએ, કેટલું પાક ધિરાણ ઉપાડ્યું હતું?
આઠ લાખ પાક ધિરાણ ઉપાડેલું છે,
આ આ વખતે તમે એટલા બધા ખર્ચામાં છો તો શું તમે એ પાક ધિરાણ ભરી શકશો ખરા?
નહીં ભરાય.
તો શું તમારી શું વેદના છે તે જાહેર કરો.
હવે હવે એક જ વાત છે કે ચક્રવર્તી વ્યાજ ભર લેવું કે દવા પીને સૂઈ જવું કે આમાં કાંઈ દઈ સોચતી નથી, રાતે ઊંઘી નથી શકતા.
સરકાર સરકાર સહાય કરે કોઈ.
આપ જોઈ રહ્યા છો કે ખેડૂતો કહે છે કે આઠ લાખ જેટલો અમે ખર્ચો કર્યો છે, ત્રણ વખત કપાસનું વાવેતર કર્યું છે, તે પણ આ વરસાદે નાશ વાળી દીધું છે.
હવે.
ત્યારે અત્યારે હાલમાં રવિ પાકમાં ચણાનું વાવેતર કર્યું છે. તો આપ જોઈ રહ્યા છો મારી પાછળ કે કોઈ પણ જગ્યાએ પાણીનો એટલો બધો ભરાવો છે કે કોઈ જગ્યાએ ચણા હવે ઉગશે કે નહીં ઉગે તેવું લાગી રહ્યું છે. ખેડૂતો કહી રહ્યા છે કે એક મહિના જેટલું આ પાણી હુકાવાનું નથી, અમારા ચણા ગયા છે. પણ વહેલી તકે સરકાર ખેડૂતો સામું જોવે. ગંભીર ખેડૂતો ખૂબ ગંભીરતાથી સરકારને કહી રહ્યા છે કે સરકાર સામું જોવો, નહીતર અમારે અંતે ઝેર પીવાનો વારો આવશે. Dharmendrasinh Solanki, Vallabhi news, Vallabhipur.